હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શિયાળાનું સ્પેશિયલ કચરિયું, વસાણાથી ભરપૂર. ને મેં આ છે મહેસાણાનું સ્પેશિયલ કચરિયું, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને કેટલી સામગ્રી જોશે તે પણ આપણે જોઈ લઈશું. તો કચરિયું બનાવશું ગુંદ અને સૂંઠથી ભરપૂર, સાદું કચરિયું નહીં, વસાણાથી ભરપૂર કચરિયું. તો તેના માટે આપણે એક બાઉલ તલ લીધા છે, એટલે મેં અઢીસો તલ લીધા છે ને અડધો બાઉલ ગુંદ લીધો છે, એને મેં તરી લીધો છે ઘીમાં, એકદમ મસ્ત આવો તરી લેવાનો, આમ ભૂકો થઈ જાય ને એવો. ને આ કાજુ, બદામ અને મખાના ને એલચી ને પિસ્તા એ બધાનો મેં આવી રીતે પાવડર કરી લીધો છે. એ ત્રણ ચમચી લીધો છે ને એને આવો અધકચરો રાખવાનો. ને અડધો બાઉલ આપણે ગોળ લીધો છે, બસો ગ્રામ ગોળ જોઈએ આમાં. ને આ છે સૂંઠ અને ગંઠોડાનો પાવડર, અધકચરી વાટેલી, આ એ મેં ઘરે જ બનાવેલી છે સૂંઠ, તો તે લીધેલું છે. ને ઘી ઘી જોશે બેથી ત્રણ ચમચી. પહેલાં આપણે તલને પીસી લઈએ, તલને આપણે ક્રશ કરી લઈશું. મસ્ત એનો આવો ભૂકો કરી દેવાનો, હાવ જ તલ રહેવાનો જોઈએ. હવે આપણે આગળની પ્રોસેસ કરશું. એક ચમચો ભરીને આપણે ઘી લઈશું. ઘી આપણે ઘરનું જ છે, તમે પેકેટવાળું પણ લઈ શકો. મોટો આ એક ચમચો આપણે ઘી લીધું છે. ઘી ગરમ થાય ત્યાં સુધીમાં ગુંદને આવી રીતે આપણે ગ્લાસથી ક્રશ કરી દેવાનું, ગ્લાસથી આમ ક્રશ કરી દેવાનું. હવે આપણે એમાં ઘી ગરમ થઈ જાય ને પછી એમાં ગોળ નાખી દેવાનો. ગોળને આપણે પીગાળી લઈશું.
ગોળ અને ઘી આપણું મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે ગેસને બંધ કરી દેવાનો છે. એટલું ગરમ થઈ જાય ને પછી આપણે ગેસને બંધ કરી દઈશું ને આપણે એને નીચે લઈ લઈશું. પહેલાં આપણે બધા તલ નાખી દઈશું. ભૂકો કર્યો ને તલનો, એ નાખી દઈશું. ક્રશ કરેલો ગુંદ નાખી દેવાનો, કાજુ બદામનો ભૂકો નાખી દેવાનો ને આપણે આ સૂંઠ ગંઠોડાનો પાવડર નાખવાનો. હવે એને આપણે મસ્ત મિક્સ કરી લઈશું. આખા વર્ષમાં તમે બે વખત આવી રીતે કરીને કચરિયું ખાઈ લ્યો તો તમારા હાથ પગ કે કંઈ દુખે નહીં. આપણા શરીર માટે કચરિયું બહુ સારું એમ. ગુંદ ને બધું ભરપૂર નાખેલું છે આપણે. મહેસાણા આ કચરિયું બહુ વખણાય મહેસાણાનું. મસ્ત આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું વસાણાથી ભરપૂર કચરિયું, મહેસાણાનું સ્પેશિયલ કચરિયું. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ.